તો નવસારી SOGની ટીમે ઝડપી છે દૂધની ચોરી. ત્યારે ખાનગી ડેરીના ટેન્કરમાંથી થતી હતી દૂધની ચોરી. ત્યારે જૂનાગઢથી મુંબઈ તરફ જતા ટેન્કરમાંથી થતી હતી આ દૂધની ચોરી. ત્યારે ડેરીના ટેન્કરનું લોક ખોલીને કરાતી હતી દૂધની ચોરી. ત્યારે ટેન્કરમાંથી દૂધ કાઢી ઉમેરી દેવાતું પાણી. ત્યારે ચોરી કરેલું દૂધ સ્થાનિક બજારમાં વેચી દેવાતું હતું. ત્યારે ટેન્કર ચાલક અને ક્લીનર સાથે મળીને કરતા હતા ચોરી. ત્યારે પોલીસે દૂધની ચોરી કરનાર આ ચાર શખ્સોની કરી છે ધરપકડ. ત્યારે પોલીસે રૂપિયા 12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે દૂધના ટેન્કરમાંથી ચોરી કરવાની ઘટના નવસારી SOGએ પકડી પાડી છે. ત્યારે નવસારી SOGની ટીમે દૂધની ચોરી ઝડપી પાડી, જેમાં ખાનગી ડેરીના ટેન્કરમાંથી કરાતી હતી દૂધની ચોરી. ત્યારે જૂનાગઢથી મુંબઈ તરફ જતા ટેન્કરમાંથી દૂધની ચોરી કરાતી હતી. ત્યારે ડેરીના ટેન્કરનું લોક ખોલીને દૂધની ચોરી કરવામાં આવતી હતી. ત્યારે ટેન્કરમાંથી દૂધ કાઢીને પાણી ઉમેરવામાં આવતું હતું. ત્યારે ચોરી કરેલું દૂધ સ્થાનિક બજારમાં વેચાતું હતું. ત્યારે ટેન્કર ચાલક અને ક્લીનર સાથે મળીને જ આ ચોરીને અંજામ આપતા હતા. ત્યારે પોલીસે આ દૂધની ચોરી કરનાર ચાર શખ્સોની ધરપકડ કરી છે. ત્યારે પોલીસે રૂપિયા 12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.